આખર એક હતા અને બીજા કરોડ આખર નો અમારે કામના, પણ અમારા મોઢે મોઢે આવે હોનુબાઈ નું નામ. એ અમારા કોઠાને ટાઢક કાગડા. બાઈ આવી એ સંકટ પડ તારવા ચારણા બેડા નામરા ભાણના લીયા વથારણી નોર ચારણી પથારી લીયા હુદારાણા કવે તરા હિંગળાજી જાય માતા હાજર હાજર. બાઈ આવી એ સંકટ પડ તારવા ચારણા બેડા નામરા ભાણના લીયા વથારણી નોર ચારણી પથારી લીયા સુધારણા કવે તરા હિંગળાજી જાય માતા હાજર હાજર. જાલંધરી ગાંધરાળ કાલિકા ભવાની દેવી રવેચી અંબિકા દેવી કથા જદુ રાય વળાવાળી આશાપુરા ડુંગરેચી ખાયાવાળી માઠરાણી ચોટીલામાં ભુજારી નો માય.
હા હા, મઢડાનો ટીંબો છે, વધારે કઈ નહીં, ટૂંકામાં ઘણો આનંદ કરવો છે. અગાસી માથે ઘોડા દોડવા જેવું છે પ્રતાપદાનભાઈ. હા, પણ જે પણ બોલવા મેળું છે આયા. અને શરૂઆતમાં જેમ કીધું, સોનબાઈ માસે એ ચારણત્વને બહુ માનતા ને, પણ ચારણો એટલે કેવા? ચારણ એટલે ખાલી ભગવતીનું સ્મરણ તો કરી જ શકે, ભક્તિ તો કરી જ શકે. ઈશ્વર ઘોડા જોગિયા મહાસાગરની માય, તારણ હારો તારશે છાયા પકડી એનું બાય. ચારણ ભક્તિ તો કરે. ગાંડી ઘરના નેહડામાં એક ચારણનું ને ખાલી નાની નાની વાતો મારે કરવી છે, જે મને સમય મળ્યો છે એમાં નેહડું છે. અને ચારણને આંગણે ભીહડિયુંની હિંક છૂટે, ભલ ભાલકી ભગર ગુંડળ નાણ હોલસોનું બાપડિયું પહરાય હિલાસુ દેત પ્રભાતન વાગત વ્રજસો વાહળિયું આતળ ફાટ ગડાગર માખણ માસી હે જો ઉતરે હણા ભીડકી જીયલ ચારણ આંગણ કુંડિયું થાટ ઝપાટ કરે. નેહડામાં ચારણ છે કાયમ ખાડું નોર કરે અને કાયમ દાદા શિવનો સામે શિવલિંગ છે, પણ ન્યાય એને જવાનો સમય નથી, વખત નથી. અને દાદાની સામે ઊભો રહીને એટલું કહે કે હે શિવ, હું રામ ચારણ છું, આટલું કહીને કાયમ નીકળી જાય. ઈ ચારણની જ્યારે છેલ્લી અવસ્થા આવી અને જૂની થઈ ગઈ અને તૃષ્ણાબાઈને જોબન આવ્યા. છેલ્લો જ્યારે જમ અને જીવને વાત આલે, ચારણ ભક્તિ કરે તો એ કેવી કરે સાંભળજો. મહાત્મા ઈશ્વરદાસજીને તો આપ મને અને તમને બધાને ખબર છે.
પણ જ્યારે છેલ્લી ઘડી આવી ચારણની અને આહુડું છે પાપડે આવ્યું ને, પોતે વિચાર કરે છે કે આખી જિંદગી મેં કોઈ દી દાદા શિવને લોટો એક દૂધનોય ચડાવવા નથી ગયો આખી જિંદગી હો. અને હવે તો ક્યાંથી આવે, આખી જિંદગીમાં કોઈ દી નથી ગયો. નામ લીધું છે, આચાર હૃદયથી લીધું છે, પણ ટાણું નથી જોયું ત્યાં જવાનું. અને આહુડું આયા પાઇપડે આંખ ભીંજાણીને તા ઉપરથી અવાજ આવ્યો, રામ હે રામ. પેલા તો એને એમ થયું કોણ વો હે રામ, અવાજ આવ્યો તો તા પાછો અવાજ આવ્યો, રામ હે રામ હે રામ હે રામ હે રામ. અટાણે મને મારું મોત હાથ કરતું હોય તો કે નહીં, તો કે કોણ છો? તો કે હું દાડો. હે, તો કે હું દાડો શિવ આવી ગયો છું. હે મારા બાપ, કોઈ દી તારી પાસે મારાથી નથી આવવાનું, મારી અંત વેળાએ દાદા તું આવ્યો. આખી જિંદગી મારા રામે મારું હૃદયથી અંતરના નાદથી નામ લીધું હોય અને હવે મારો દીકરો મારે કૈલાસમાં આવતો હોય, હવે રામને લેવા હું દાડો નો આવતો, હું મહાદેવ નો કહેવાઉં ભલા માણસ. આ આ ભક્તિની તાકાત છે. અને ચારણ યુદ્ધના મેદાનમાં ઉતરે તો એવો અજમલિયો અલંગે લાયો લાખાહર ધણી. હા, ચારણ ખાલી શબ્દ એવો, પોતે યુદ્ધ તો કરે જ, યુદ્ધના મેદાનમાં લડે એને સુરો કહેવાય, ચારણને દોઢ હુરો કહેવાય ભલા માણસ. હા, અને જેથી યુદ્ધના ધર્મના ધીંગાણે ચારણ ઉતરે, ગાડા હુકડે હઠીલા જોતું ભેરાંડી નિશાન બાજે ડાકી ચંડી દુદુરે ભટુકી ગટા બીજ કાની ભટુકી ગાડું કા ચંડી કુંબાળે ભગોડ ભેડા કેડા ગતિ નાથ ઘોડા ઉપાડે નથી. ગાડા હુકડે હઠીલા જોતું ભેરાંડી નિશાન બાજે ડાકી ચંડી દુદુરે ભટુકી ગટા બીજ કાની ભટુકી ગાડું કા ચંડી કુંબાળે ભગોડ ભેડા કેડા ગતિ નાથ ઘોડા ઉપાડે નથી. નહીં બાજ કુંભી તાજ હેમરા હે તાજ માલે દસમાન પબેરાળા ધૂંધળા ગેરા બીજલા મરાઠ ગત બીજ કેળા પટ પણ હણ વેળા બાજ ધણી સજા કે અખાન લેડા હેતી બાત સુણી સોમ જાળા બોમ લાગી.
આ ધારણ આ ચારણી સાહિત્યના છંદો સમજાય નહીં, એ એમ સમજે કે આ દેકારો છે. જેને સમજાય એની મજા કંઈક અલગ છે, અને સમજે ન સમજે તો કવિ કૃષ્ણ દવેની એક કવિતા છે કે ઢેફું સમજી અને તમે ફેંકી દો ધૂળમાં કે પછી સોનાના ત્રાજ વેચી તોડો, અમને શું ફેર પડે બોલો. ઢેફું સમજી અને તમે ફેંકી દો ધૂળમાં, પછી સોનાને ત્રાજ વેચી તોડો, અમને શું ફેર પડે બોલો. અને આંગળીયું પકડીને ક્યાં આવ્યા હતા કોઈની ભૂલા પડવા છે અમે ડરીએ. આંગળીયું પકડીને ક્યાં આવ્યા હતા કોઈની તે ભૂલા પડવા છે અમે ડરીએ. આ તો માર્ગ અને પગલાને મોજ પડી જાય એમ આપણે તો આપણામાં.